ભાઈકાકા યુનિવર્સિટીના નિયોનેટલ અને પીડિયાટ્રિક વિભાગ દ્વારા વિશ્વ પ્રીમેચ્યોરિટી દિવસની ઉજવણી. ભાઈકાકા યુનિવર્સિટી અને શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદના નિયોનેટલ અને પીડિયાટ્રિક્સ વિભાગ દ્વારા વિશ્વ પ્રીમેચ્યોરિટી દિવસની ઉજવણી એચ એમ પટેલ એકેડેમિક સેન્ટરના ઓડિટોરિયમમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નિયોનેટલ એનઆઈસીયુમાં હાલ દાખલ થયેલા અધૂરા માસે જન્મેલા બાળકોના માતા પિતા તેમજ છેલ્લા બે વર્ષમાં ડિસ્ચાર્જ થયેલા પરિવારોના પરિવારજનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર જ્યોતિ તિવારી, ડોક્ટર જીતેશ દેસાઈ, ડોક્ટર દીપેન પટેલ અને ટીમના સભ્યો ડોક્ટર સોમેશ્વર શેખર નિંબાલકર, ડોક્ટર રેશમા પુજારા અને ડોક્ટર પૂર્વી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષનો થીમ અધૂરા માસે જન્મેલા બાળકોના જીવનમાં સુધારો લાવવાનો હતો. દુનિયામાં દરેક દસમાંથી એક બાળક અધૂરા માસે જન્મે છે, જેથી તેમને શ્વસન સમસ્યા, ચેપ અને હાઇપોથર્મિયા જેવી જીવનલક્ષી જોખમવાળી સ્થિતિ સામે ઝઝૂમે છે. જેથી આ પ્રસંગે સમજાવવામાં આવ્યું કે અધૂરા માસે જન્મેલા બાળકોને સહાય કરવા માટે સરકાર, આરોગ્ય વ્યવસ્થાઓ, સમુદાયો અને વ્યક્તિગત પ્રયાસો સાથે મળીને કાર્ય કરવું જરૂરી છે. શ્રીકૃષ્ણ હોસ્પિટલનું અદ્યતન નવજાત શિશુ સારવાર કેન્દ્ર વિશ્વ કક્ષાની નિપુણતા સાથે નવજાત શિશુની સંભાળ પૂરી પાડે છે. કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય તાલીમ પામેલ નિષ્ણાંતો ટ્વેન્ટી ફોર બાય સેવન કાર્યરત છે, જેઓ નવજાત શિશુ અને હાઈ રિસ્ક ધરાવતા શિશુઓને અદ્યતન સુવિધાઓ સાથે સારવાર પૂરી પાડે છે.